શહેરના ફુલસર વિસ્તારના રહેણાંકી મકાનના પરિવાર દ્વારા લગ્નની ખરીદી કરવા સુરત ગયો ત્યારે વેળાએ રહેણાંકી મકાનમાં પ્રવેશ કરી તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર નીલમબેન અલ્પેશભાઈ ડાભી રહે પ્લોટ નંબર 7, ઉપવન દર્શન સોસાયટી, ફુલસર પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ 13 જાન્યુઆરીના રોજ રાત્રે લગભગ 9 વાગ્યે તેમના નણંદ પાયલબેનના અને દીકરી ઝરણા સાથે નણંદના લગ્નની ખરીદી માટે સુરત જવા નીકળ્યા હતા. ઘરના મુખ્ય દરવાજાને બેડરૂમના દરવાજાનો તાળો મારી તેઓ રવાના થયા હતા. ત્યારે વહેલી સવારે લગભગ 6:30 વાગે સુરતથી પરત ફર્યા ત્યારે તેમણે જોયું કે ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું અને દરવાજામાં લગાવેલી આંકડી પણ તૂટેલી હતી. અંદર જઈને જોતા બેડરૂમનું તાળું પણ તૂટેલું હતું અને સામાન વેરવિખેર પડ્યો હતો. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ઘરમાંથી તોલાનું સોનાનું મંગળસૂત્ર, સોનાનું ચેન, સોનાની ચેન, 4 જોડી સોનાની વીંટી અને ગ્રામની બાળકીની સોનાની વીંટી તેમજ 2 ચાંદીની વીંટી, બાળકીના ચાંદીના છડાની 2 જોડ, ચાંદીના છડાની 1 જોડ, ચાંદીનું સિંહાસન, 6 ચાંદીના સિક્કા, ચાંદીની પગની માટલી, ચાંદીની પ્યાલી મળી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 1,42,980, મોબાઈલ ફોનમાં 3 કિંમત રૂપિયા 25,000, રોકડા રૂપિયા 30,000 પણ ગાયબ થઈ ગયા હતા. કુલ મળીને રૂપિયા 1,97,980ની કિંમતનો વિવિધ ચીજવસ્તુઓનો મોબાઈલ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. તેમજ ચોરો કપડાં, સાડી, ચણિયાચોળી, શેરવાની, પેન્ટ કોટ, મકાનના દસ્તાવેજો નકલ અને સોના ચાંદીના ઘરેણાના બિલ પણ લઈ ગયા હતા. નીલમબેને પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આપનું નામ?
નીલમબેન ડાભી.
નીલમબેન, ક્યાં રહો છો?
ઓપન દર્શન સોસાયટી, ફુલસર.
ને નીલમબેન, શું ઘટના બની છે?
અમારે ઘરમાં ચોરી થયા છે.
ચોરીમાં શું શું વસ્તુ ગયેલ છે?
અમારા ગહેના, અમારા પતિના ગહેના, અમારે બેબીના ગહેના, મારા કાનાનું સિંહાસન, મારા કપડાં, મારા પતિના કપડે ઓર મારી બેબીને કપડે. અમારે શાદી માટે બધું સામાન મૂક્યો તો એમાં મેં તો ગોદડા ને ગોદડી બધું લઈ ગયા. બધું અમારા પૈસા લઈ ગયા, કેશ 50,000. પછી અમારી બેબીનો પૈસા હતા એ લઈ ગયા, ગુલ્લક ફોડીને લઈ ગયા, ગુલ્લક એક ઉપાડીને લઈ ગયા.
આ વિશે બેન તમે પોલીસ ફરિયાદ કરી છે કે નથી કરી?
કમ્પ્લેન તો કરી છે, 2-3 વાર આવ્યા પણ હજી કાંઈ થયો નહીં.